હેલો ફ્રેન્ડ્સ, Jalpa Ni Rasoiમાં આપનું સ્વાગત છે. એક નવી રેસીપી છે, તો સ્કીપ કર્યા વગર પૂરી રેસીપી જોજો. ઘઉંના લોટની સુખડી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે સોજીની સુખડી બનાવીશું. તો ચાલો એ માટે પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. એક બાઉલ સોજી લીધો છે, એક બાઉલ ખાંડ લીધી છે, ઇલાયચી પાવડર, કાજુ બદામ, દ્રાક્ષ ડ્રાયફ્રૂટ લીધા છે, ઘી લીધું છે અને એક ગ્લાસ પાણી લીધું છે. હવે પહેલાં આપણે એક થાળી લઈશું અને થાળીમાં આપણે તેલ લગાવી લઈશું. સુખડી થાય એટલે તરત આપણે આમાં એડ કરી દઈશું. હવે એક તપેલીમાં આપણે એક ગ્લાસ પાણી રેડીને નવ શેકું ગરમ કરી લઈશું. તો અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. એના પછી એક કઢાઈમાં આપણે બે ચમચા ઘી ઉમેરીશું અને પછી એક બાઉલ સોજી એડ કરીશું અને સારી રીતે હલાવી લઈશું. તો સોજીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરનો શેકાવા દેવાનો છે. આશરે પાંચથી છ મિનિટ જેવું સોજીને શેકતા લાગશે. તો જ્યાં સુધી ના શેકાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને સોજીને શેકાવા દઈશું. તો આની સુખડી પણ બહુ જ સારી લાગે છે સોજીની. તો ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો. અહીંયા આપણો લોટ શેકાઈ ગયો છે. એના પછી આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું અને ડ્રાયફ્રૂટ એડ કરીશું અને સારી રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો સોજી શેકાઈ ગયો છે એકદમ. હવે એમાં આપણે પાણી ગરમ કર્યું હતું તે એડ કરી દઈશું અને સારી રીતે આપણે હલાવીશું. સોજીમાં બિલકુલ પાણી ના રહે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે અને એના પછી જ આપણે ખાંડને એડ કરીશું. આમાં એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે પાણી બિલકુલ ના રહેવું જોઈએ, એના પછી જ આપણે ખાંડને એડ કરવાની છે. તો મેં અહીંયા ખાંડને એડ કરી દીધી છે. હવે એક સરખું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આપણો સોજીની સુખડી રેડી થઈ ગઈ છે. એના પછી આપણે થાળીમાં લઈ લઈશું.
અને સારી રીતે સેટ કરી દઈએ સુખડીને. તો આવી રીતે આપણે સેટ કરી લઈશું. તો આપણી સુખડી એકદમ તૈયાર છે. ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી ક્રશ કરેલા કાજુ બદામ નાખીશું અને એના પછી આપણે કટ કરી લઈશું સુખડીને. તો છે ને એકદમ સોફ્ટ સુખડી. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરો. મળીએ નવી રેસીપી સાથે.